વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ સ્વપ્ન સરદાર પટેલની વિશ્વ સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી હવે વૈશ્વિક ડેસ્ટિનેશન બની ગયું છે. દેશ વિદેશના પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, તો 2023ના વર્ષમાં વિક્રમજનક કુલ 51,18,955 પ્રવાસીઓ અહીંની મુલાકાત લઈ ચૂક્યા છે. તો છેલ્લા 5 વર્ષમાં રેકોર્ડ બ્રેક 1 કરોડ 80 લાખ પ્રવાસીઓ અહીં આવ્યા છે. ત્યારે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં ગાંધીનગર ભાગ લેવા આવેલા વિદેશી પ્રતિનિધિમંડળને સ્ટેચ્યુ ઉપર ખેંચી લાવ્યા હતા, જેમાં ભૂતાન શાહી સરકારના પ્રતિનિધિમંડળના ઉદ્યોગ, વેપાર તેમજ રોજગાર મંત્રાલયના વચગાળાના સલાહકાર ફુતન્શો રાફટેન, મુખ્ય ઉદ્યોગકાર અધિકારી તાંડિન વાગડી તથા ભૂતાની એમ્બેસીના ઇકોનોમિક કન્સલ્ટન્ટ પીએમ બિદાએ ત્રણેય પ્રતિનિધિઓએ SOUની અને યુનિટીના પ્રદર્શન એરિયાની મુલાકાત લીધી હતી. ત્રણેય મહાનુભાવોનું સ્મૃતિ ચિહ્ન તથા કોફી ટેબલ આપી બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમને ગાઈડ દ્વારા દેશના દેશી રજવાડાઓ અને એક કરનાર સરદાર પટેલની એકતાની માહિતી આપતા તેઓ પ્રભાવિત થયા હતા. ત્રણેય પ્રતિનિધિઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની બનાવટ તથા માળખાકીય વિષયની માહિતી આપવામાં આવી હતી. સાથે જ તેમને દુનિયાની મુખ્ય ઊંચી પ્રતિમાઓ સાથે સરખામણી કરતી માહિતી આપવામાં આવી. ત્યારબાદ પ્રતિનિધિઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રદર્શન એરિયાની તેમજ ત્રણેય પ્રતિનિધિઓએ પ્રદર્શન હોલ બાદ વ્યૂઇંગ ગેલેરી ઉપરાંત સરદાર સરોવર બંધ તથા નર્મદા નદી અને સમગ્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી સંકુલની પણ મુલાકાત લીધી હતી. તેમણે પોતાના પ્રતિભાવમાં કહ્યું હતું કે અમે આ ભવ્ય પ્રતિમા જોઈ ખરેખર અદ્ભુત થયા છીએ. આ પ્રતિમા ભારતની સામાજિક એકતાનું પ્રતીક હોવાનું તેમણે જણાવ્યું હતું. દીપક જગતાપ સાથે CN24 news, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.